અરવલ્લીના બાયડના આંબલિયારામાંથી નકલી ASI ઝડપાયો. નકલીની ભરમાર વચ્ચે હવે નકલી ASI પણ ઝડપાયા. નોકરીની લાલચ આપી રૂપિયા તેર પોઈન્ટ પચાસ લાખ પડાવ્યાના આક્ષેપો. આંબલિયારાના નામ નિમેશ ચૌહાણનું કારસ્તાન સામે આવતા જ લોકો દંગ રહી ગયા. નિમેશ ચૌહાણ નામનો યુવક પોલીસ યુનિફોર્મ પહેરી ASI તરીકે ઓળખાણ આપતો હતો. પોતાની નોકરીની લાલચ આપી યુવાનો પાસેથી રૂપિયા પડાવ્યા છે. નકલીનો ભરમાર વચ્ચે નકલી ASI ઝડપાયો. બાયડ પોલીસે નિમેશ અશોકભાઈ ચૌહાણની ધરપકડ કરી ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Story report by Jagdish Solanki, Aravalli.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.